યાર, એ તો ઠંડી જોરદાર પડે. તો વડે હરગાવ્યો સારું ને તાપવા જવું પડે.
આ ઠંડી જબ્બર વાય હ, અને ખેતરમાં પાણી વાળવા જવાનું હ. વડે બે હદે ને બધા ભેગા થયા હે ને. હા, જા દે. આખો લે, જગ્યા કરો.
હા, લે બે હવે તો બેજો.
આખો જા દે યાર તું.
આ હરખતું તો નહીં હું તાપ્યો.
આવો લગાડી તો રહી યાર તમે.
આ હરખતું તો નહીં હું તાપ્યો અહીંયા.
શું જઈને આ રાજુભાઈ?
એટલે હજુ પાણી વાળા જવાનું હોય યાર ખેતરમાં.
તે જો એના પાણી વાળો
અત્યારનો ટાઈમ.
શાંતિ રાખ ને યાર, તાપવા દે હજુ. તાન તાન હું કહું તારા મારા હંગાત આવું પડે યાર.
ઠંડીના ઠરીને આયા નહીં, કશો વાંધો નહીં યાર, પણ ઠંડી તો જો પડે.
હું કહું અમાય આપડે આપડે પેલો દારૂ તો તૈયાર જ છે, પેલા બાટલામાં ભરેલો જ છે. જો કોથળીઓ લઈ જઈએ ને તો ઓન એવું લાગે કે લે અરે ચેવું હોય ને કરે, સમજી જા ને તો આપણી વાત.
તો મજા આવે, ઠંડી ઉડી જાય.
હા, આપડે પીવાનો.
હા, પીવો તો પડશે તમે.
હા, પાવરો ના વાગે જુદી. હા,
રાજુભાઈ છે ખેતરમાં જવાના.
આપડે અંબાજી મંદિર હે ને, એ પહા પેલું ફાર્મ, આ પેલા એંડા નહીં વાયા મીએ.
હોવ હોવ
અલે
હોવ હોવ.
હા ભાઈ, ઈય જામ.
એ ઈ કંડો જતો નહીં. એ ભૂચ્યો રે હ.
ભૂત બીવરાવ હોય.
યાર.
એ અમે જેલા હ.
અરે આપણને બીવરાવા વાત કરે. અલે તું ના બી આપડે
આપણા નતા જેલે એક વાર નતા જે ચો બીવરાવો અમે તો દોડ્યા તા હું તો
હવે હવે અમારે વાત કરવા દે.
બોલો બોલો.
આપડે આપણું કરેલું તો દીધું આપડે. અલે નહીં બીક લાગે, આપડે આપણું કરી દીધું, એકલો ના બીક લાગે.
શું કર્યું?
જગા ના જાયો આના અંગા રાજકોટ ભૂતરો રે.
વિશ્વાસ રાખ લે.
એ તો ભૂતને અમે મારી કાઢશે.
પાહો નહીં આવું લે. એ પાહો નહીં આવું.
એ તો ભૂતને અમે મારી કાઢશે યાર.
હા, જોઈએ જોઈએ, અમે જોઈએ તમે ચેવા ભૂતના મારો.
તું બંકર ગટુ બંકર. તાન
તારા નહીં મોનો લે, જા દે ને આપણો.
હા, તે જો તાન તમારે જવું હોય તો તાન.
શું કરવા
હા, તો તાપો તાપી બાપી જો.
થોડું તાપીને જ જવાનું. લગાડ તો ખરી યાર.
સો લે લાગે હે ને.
એ તો બધું એ ઈકન જે ભૂતરો છે, ભૂતરો ને તાપજો.
લાવ બીજું ભાઈ, પેટી લાવવાનો.
હો આનું ભૂતરો તપાર, એ ભૂતરો ના તપારવાના હોય.
ભૂતરો તપારે.
એ હું આવું તાન આપણું લઈને આ પાવરો હાચવજો
બરાબર વઘારીએ.
હા, લઈને આવો.
હો.
એ તારા હે લાગે આપની લાગતું.
લેડો જઈશું આપડે.
શું લાવ્યો?
એટલે પોણી હ, એટલે પીવા તો જોવા તો ખરા ને.
એ પોને ગોમાં પણ શેતારમાં નહીં આવતો, એ પી લેવાનું.
બોરનું પી લેવાનું.
અમારે એવું નહીં પીવું, આજે જ પીવું. લેડી
તે ચું મેઠું લાગે મધુર.
અરે દિનેશ કાકા તમે?
પાણી વાળવા આવું છું, ખબર નહીં પડતી?
અલે યાર પોણી.
હા, દીવાનો એટલે.
અલે તો હાચી.
હેડો. હા, લેડો.
હા, આવું હોય હેડો તાર.
હા, લેડો.
હા હેડો કરવાનું.
ચાલે ને તો આપણે જે
હારું હારું આવજો, હવે બે તો જઈએ. હેડો. આપડે ખેતરમાં હારું પોણી વાળી છું મસ્ત, બરોબર ને?
બરોબર.
તાણી યાર આપડે પોણી વાળી એવું કોઈ ના વાળે.
સાચી વાત.
લે હું કહું જગા, આપડે લાઈટ તો આવી ગઈ છે.
હા ભાઈ. હા
આપડે પેલા પેક તો મારતા આવીએ સુનીલા તો જઈને પામે.
હા હેડો.
લે લે ચંપલ.
એ મારું હાવ ચપ્પલ નહીં આવ્યું.
હા હા આ ઠંડી એ બહુ હો યાર, પણ આપડે તો કોઈ ફરક પડતો નહીં, આપડે તો દારૂ રહ્યા એકલા.
બહુ ઠંડી હો ભાઈ.
હા. લે ઉભો રે, વાગતો નહીં રે.
બોલો ભાઈ,
લે આપડે પેક મારવાનો અંદર દારૂ નો.
તે આઈ જાઓ.
લેડો.
હા હેડો,
હા હા
આઈ જાઓ,
જોજે હો.
હોવે ભાઈ, બહુ
આઈ જાઓ.
જગા એ તો બધી વાત કરી હતી સુનિલ. આપડે ચો ગાડી પીવો ખાલી કે ને?
હા રે, આપડે ફાર્મમાં યાચકો બેચકો, ખાટલા બાટલા, ખુરશી બુરશી બધું છે.
વાહ વાહ જબર સગવડ.
બેસી જાઓ ભાઈ, જો આઈ જાઓ, આઈ.
હા અલે સુનિલભાઈ ગલાસ હે તમાર તો?
બોલો બોલો. ગ્લાસ તો ભાઈ લાવવાનું ભૂલી ગયો હું. આ ચાના કપ પડ્યા હ એમાં.
હા કપ તો હો, વાંધો નહીં, એના કોમ પતાઈ દઈએ.
હા તો ચલો તમે બેસી જાઓ, તમે બેસી જાઓ.
હેડો લાવજો ભાઈ.
ભરો હાલ દઉં તમને.
હા
હા, ગ્લાસ લાવવાનું ભૂલી ગયો હું. આ ચાના કપમાં યાદ બનાવી દો.
વાંધો નહીં, એનો ચા જેવું.
લ્યો, લઈને આયા.
વાંધો નહીં યાર, બાટલા
કાઢો ભાઈ, કાઢો કાઢો. બહુ ઠંડી વાય છે ખેતરમાં હો.
હા યાર જબ્બર ના યાર પોણી વારવા આયા.
કોની વાર વાય આ બંધ કરીને જ નીકળતો હતો ફાર્મ હું, અને તમે આયા.
હા બરોબર. અમુક જી યાર.
હા ભાઈ, ખરું.
હા હા
શાંતિ તો રાખો.
શાંતિ રાખ્યા જેવી નહીં ચંગ. લે હાલો
ઉઠાવો, લ્યો ચેસ.
જસ જસ જસ.
યાર. બીજું કાઢો, બીજું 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 કાઢો, બીજું.
બીજું કઈ
હા બીજું બીજું.
તમે બાઇટિંગ નહીં રાખતા?
લે યાર પત્રો ખખડવા માંડ્યો, કોઈ હતો નહીં ને યાર.
હોરે જોજો ભાઈ.
આપડે વાત કરી હતી પેલા વળી.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હા
બહુ ના બેસતા પણ હો.
અમારે અહીંયા પોણી વારવાનું. વાંધો નહીં પી ભાઈ, તું બી એ રે.
બે હા, તમારે પોણી વાળું જ જતા રહેજો, પણ અહીં બહુ ના બેસતા.
હા સારું છે, મસ્ત છે મારે. હા હમ. હા, બરોબર.
દારૂ.
હા, ચાલી રહ્યું છે.
કશું નહીં, કશું નહીં.
આ પાવડો હલાવ લે.
ખબર નહીં.
આ પાવડો તો હલાવ લે.
આ પાવડો હલાવીએ.
પાવડો હલાવ લે ભાઈ.
હા, મને શેઠ કરે જ આ બહુ લાગે. ઠંડા કાઢી દઉં.
એ પેલું ખુરશી મેળવ્યો છે આગળ.
હા, ભોગે દઉં, ભોગે દઉં. ના, હા, હેન્ડ
તમારે થઈ ગયું હો, તમારે થઈ ગયું.
ઉભો કરું, ઉભો કરું, ઉભો કરું યાર.
તમે ઊભા ઊભા હા, થઈ
આ મને ઉભો કરું.
બે
હા, ના, શેઠ કાઢું છે, શેઠ નહીં કરું.
ના શેઠ દારૂ બી ઠંડુ આવે.
તમે.
આપણ તમે ભાઈ ભાઈ.
હા ભાઈબંધ,
હા, ભાઈ ભાઈ.
તમારે થઈ ગયું બહુ ભાઈ.
તમને થઈ ગયું.
ભાઈ મો કરું.
બસ બહુ બહુ પી ગયા તમે તો.
પીધેલી ઓછું પીતી હોય તો
હા, હે, હું કહું, મને ઊંઘવા દે અને તારે જવો જતો રે, જા.
ઓછું ઓછું. હા, બોલો બોલો. ના ના, એ નહીં ઊંઘવા દઉં હું.
ભલે તું તું જા.
હું આ નહીં ઊંઘવા દઉં તમને.
હારું, હું કહું,
તમે મારા જોડે જ રહો.
હા, હું કહું છું ને, તું તું પીવા આવ્યો
બોલો. હા,
તો ઘરે જવાનું.
ના, તમે પાણી વાળવા જાઓ.
ભાઈ
આ ચીજો છે લે, બોલ.
આમ ચાલો ચાલો,
જવા દો હવે.
દરવાજો.
તમે પાણી વાળવા જાઓ આમ, અને હું આમ ઘેર જાઉં, બરોબર?
હા, તું જા. હા, સારું સારું.
હો, હા, ચાલો
એટલે રાજભાઈ, હું ફોન ભૂલી
હા,
ચાલો જાઓ.
ગયો મારો.
સારું. તું ફોન કર, હું અહીંયા બેહું.
હા,
હા, હું ફોન
હું બેહવા.
હા પટો ને.
રાજભાઈ, તો તો નહીં કપ આપડા, તો નહીં પાણીની બોટલ થઈ જો.
હા બોલ. આ પાણી નતું મારો તો એમાં અધૂરો.
અરે આ રસકામ એ ભૂત જો બે.
આમ બટા મને બટા પગાર ખાલી કયો.
હા,
હા ભૂતવાળો ભૂતવાળો જી
શી ખબર છો ને,
આ પાવડો લા કયો ભૂત ખાલી બતાય.
બે ભૂત હતા, મેં જોયા.
ખાલી લઈ જા મને તો ભૂત ને ના નહાડું ને તો જાય રહ્યો.
તમે જોજો પેલા, ભૂતની વાત ના કરો.
અરે આપણને આપણને ભૂત હું ભૂત ના પસાડું ઊંચો કાઢું તાન પાવડો દેખો ભોટા મારો મારું તને મારું.
ના, મને ના માર.
ભૂત હોય કે ભૂત નો ડોહો ચમ નહીં હોતો કીધેલું કે ભૂત હોય તો બીવાન નહીં. ભૂત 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 કશું ના હોય, ખાલી મને બતાન તું.
રાજભાઈ, મને બીક લાગે યાર.
હા
હા, રેલો બે દેખાય.
હા એનો ભૂત મારું મારું ભાઈ નો ખાલી હું બેઠો બેઠો. હા ભયો ભૂત કોઈ દેખાય. અરે યાર
રાજભાઈ, મેં જોયા ભૂત અહીં બે હતો.
હા ભૂત ભૂત કશું ના હોય. કયો ભૂત બસ. હા મેં એકદમ ભૂત ભૂત કશું ના હોય.
ભૂત હે રાજભાઈ,
આ ભૂત છે.
હવે ભૂત.
ભૂત છે ભૂત. એ મારો અરે
બંધી કાઢો આ બેનો.
અરે ભૂત ભૂત કોઈ ના હોય, આ તો ગોકાલે મારું છે.
રાજભાઈ, આ બેનો બંધી પકડો.
મારું મારું ભૂત ભૂત બને ભૂત ભૂત.
No, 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 no.
હા ભૂત બને ભૂત બને ભૂત.
ભૂત બની.
અરે ભાઈ એ એ
આનો ભૂત જો ને, ચરબી બહુ કરે. આને પકડો પેલા.
અરે મારા ખબર નહીં બેટી,
ખબર નહીં પડતી,
હે ખબર નહીં બેટી.
ખબર નહીં પડતી.
હા મને વળી મોનતે નહીં તને બધો બીવડા બીવડા.
મને નહીં અમને બીવડે બીવડે.
આ તો ખબર નહીં દારૂડિયાની દારૂ માન ના કરતા ને ભૂત હોય ઉભો મારું. અને આ આ કઈ એટલે કીધું લાલે ટોચો ચાલુ છે. બોલ બોલ યાર તારે તું ખાલી બોલ.
અરે મારું
આ વાઘેલા કઈ મારો વાળો.
તો ચાલી જ નહીં રહેતું રાજભાઈ.
અરે મને મારો
રાજભાઈ આને તો ચાલી જ નહીં રહેતું.
અરે ચોપડા બોલ, ચોપડા ચોપડા બોલ, ચોપડા
રાજભાઈ આના સ્વાપનો બંધો પડે નકર આને ઝાલો નહીં લેતો. રાજભાઈ આને બંધો પેલા, આ ઝાલો નહીં.
ચોપડા બોલ, ચોપડા બોલ. આ મને પાવડો લાવવા કરે. અરે બોધે રે વાણો.
બધા બેહાય
ભૂત હતો તારા ઘરનો. આ દારૂ આગળ નહીં ચાલે તારું. હા, લે લે લે. ભાઈ પણ બંધ યાર, તું એવું કરું.
બંધાતું જ નહીં રાજભાઈ.
હવે આમ ઢોકો બોકો લાવ લે. આ લે પાવડો ના પાવડાનો ઢોકો દેવડાવું.
રાજભાઈ બંધુ ના દે.
અરે આજુ મારું ખાલી પાવડો લે, આજુ આજુ તારું.
રાજભાઈ મને આલો લાખું.
અરે ભાઈ, માફ કર દો અમને.
અરે માપ તો માપ તો લે, એટલે કોઈને કરતો નહીં, તને તો ભૂત તો એવું થઈ ગયું.
મારો રાજભાઈ આ બેને મારો હું પકડી રાખું બેને.
માફ કર દો.
અરે ભૂત લે, લે તું ભૂત છો,
રાજભાઈ હારી એક હારી.
ભૂત છો, ભૂત છો. હમ
રાજભાઈ રાજભાઈ માથા નહીં, અમારા બેના મોઢો જોઈ લઈએ આપણે કોણ નહીં.
ઉભા મોટો કાઢ, મોટો કાઢ, ઉભો રે, ઉભો મોટો કાઢ.
આ કયો ભૂત જોવો તો પડશે ને આપણે.
હા મોટો કાઢ, મોટો કાઢ, મોટો કાઢ.
મોઢું કાઢ તે આ તો પેલા વાતો કરતા હતા એરિયા બે હ.
એ રાજુભાઈ, માફ કરી દો અમને.
એ તને ખબર હે કે આમાં જરૂરી હે? આ તો પેલું ગટુ હોય, આ અજીવ અજીવ.
પણ આ તો તમે બીતા નતા એટલે અમે તમને બીવડાવવા આવ્યા હતા રાજુભાઈ.
અરે આ કરણ, અરે આ કરણ, મેં તને શું કીધું તું કે હું ભૂતથી બીતો નહીં તો તું આવો નાટક કેમ કરે બીવડાવવાના?
અરે દોરી રાજભાઈ
પણ અમે તમને ખાલી બીવડાવતા હતા રાજુભાઈ.
અલ્યા તને ના પાડી, ના પાડી હતી નથી.
આમ
અલ્યા ગટા ગટુ
માફ કરી દો અમને. હા
લે આ તો હવે એ તમને નતા હતા.
બોલે.
ના ભાઈ, ઘરે ભૂલ નહીં થાય હવે
આ જો આ તો અમને ટોટે પોટે ભગ નાખે. એ આ ગટુ બે આના ભાઈ.
ભૂઈ બે તું એ ભૂઈ બે.
ભાઈ.
એ ભાઈ,
બેટા, આપણો બે હા ને તેવો નાહી જઈએ ને આપણું મોત જ છે માં ભાઈ.
આ જગા હું કહું તું આ બેને લઈને જા, હું શેટર લઈને આવું ને બરોબર મારે.
હા ભાઈ, હા જલ્દી આવજે ને તો આ ભૂત જ છે આવી જાય.
આ તું હેન હેન ખાલી એ ભૂત હોય તો એના ઘરનું. વાહ,
રાજભાઈ દોડ્યા.
આ તારામાં ઉપડી
હા, ભાઈ ભૂત તો નાહી ગયો.
એમાં જોડી.
એટલે હું કહું છું કા ભાઈ,
હા, આજ ભાઈ આ ભાઈ હવે કોઈની આપણે મજાક નહીં કરવાની માં ભાઈ.
લે બુડો કોઈ બાજી નહીં
આ ધ્યાન તો આપણે બીજા યાર દો.
હા ભાઈ,
અલે આ ભૂડા, હવે આ ભૂતમાં ને ભૂતમાં તો આપડે પેલા લાઈટ જ જતી રહી, પાવર બીજા નામ વરી ગયું પાણી એવું લાગે.
આમાં આમાં શું કર્યું છે?
હવે આપડે બીજું કોઈ નહીં કર્યું લે, પોણી બોણી હું એંડામ ફેંડામ હું જે થવું હોય થાય. આપડે ઘરે જ જો ભાઈ, તું આ ઘરે જાય પેલાની પથારી ના ફેર નાખો, મારો રાત દારૂ નહીં.
હવે હેડો.
ઓ લાકડીઓ વળી જગા ભેનાડ વાળી લીધી.
મિત્રો, તો આવી રીતે કોઈના અંગત મજાક કરવી નહીં, નકર તમને મજાક ભારે પડી જશે
જેમ કે અમારી પરી એમ.
તો જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરો.